સારા ચોમાસાની આગાહી વચ્ચે કચ્છમાં વિપરીત સ્થિતિ જોવા મળી. કચ્છ જિલ્લામાં જૂના ગત વર્ષની સરખામણીમાં નહિવત વરસાદ. જૂન મહિનામાં હજુ સુધી કચ્છમાં ફક્ત 5 મિલીમીટર વરસાદ નોંધાયો. કચ્છના અંજાર, ભુજ, ગાંધીધામ, લખપત અને મુન્દ્રા તાલુકામાં કોરું ધાકુર છે. વાગડ વિસ્તારમાં આવેલા રાપરમાં પણ વરસાદના અભાવે ખેડૂતોની ચિંતા વધી છે. દક્ષિણમાં ચોમાસું અટકી જતા વાવણીને લઈને કચ્છના ખેડૂતોમાં ચિંતા છે. દક્ષિણમાં ચોમાસું અટકી જવાને કારણે કચ્છના ખેડૂતોમાં ચિંતાનો માહોલ છે, કારણ કે ગત વર્ષની સરખામણીએ કચ્છમાં હજુ પણ અનેક વિસ્તારો એવા છે જ્યાં કોરા ધાકુર છે, હજુ વરસાદ પડ્યો જ નથી, જેને લઈ વાવણીને લઈને ખેડૂતો છે એ ચિંતામાં મુકાયા છે. કચ્છમાં છેલ્લા 6 વર્ષના વરસાદના આંકડા છે. 2021માં 20.5 ઇંચ વરસાદ કચ્છમાં નોંધાયો હતો. 2022માં પણ 34 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો, તો 2023માં 30.5 ઇંચ વરસાદ નોંધાયો હતો.